અનંત ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ઘણી જગ્યાએ તેને ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અનંત ચતુર્દશીના દિવસે 14 દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ દિવસે તમે કયા પ્રકારના 14 દીવા પ્રગટાવી શકો છો, જેનાથી લાભ મેળવી શકાય છે. ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે અનંત ચતુર્દશી ઉજવવામાં આવે છે. આ દિવસે બ્રહ્માંડના રક્ષક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મુખ્યત્વે 14 દીવા પ્રગટાવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ અનંત ચતુર્દશી ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે ઉજવવામાં આવે છે. આ તિથિ ભગવાન વિષ્ણુની પૂજા માટે પણ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે ગણેશ વિસર્જન પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે આ દિવસે આ કાર્યો કરો છો તો તે તમને જીવનમાં શુભ પરિણામો આપી શકે છે. અનંત ચતુર્દશીનો શુભ સમય. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ 6 સપ્ટેમ્બરથી બ્રહ્મ મુહૂર્તમાં સવારે 3:12 વાગ્યે શરૂ થઈ રહી છે. જ્યારે આ તિથિ 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 1:41 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિને ધ્યાનમાં રાખીને અનંત ચતુર્દશીનો તહેવાર 6 સપ્ટેમ્બર શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાનો મુહૂર્ત કંઈક આ રીતે હશે. અનંત ચતુર્દશી પૂજા મુહૂર્તનો સમય છે સવારે 6:02થી સવારે 1:41 સુધી. આ રીતે દીવો કરો. અનંત ચતુર્દશીના દિવસે પ્રદોષકાળ દરમિયાન તમારા ઘરમાં 14 દીવા પ્રગટાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સાધક ભગવાન વિષ્ણુ તેમજ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકે છે. ઉપરાંત સાધકનું ઘર ધન અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. તમે આ દીવાઓ આ રીતે પ્રગટાવી શકો છો. સૌપ્રથમ 14 માટી કે પિત્તળના દીવા લો અને તેમને સારી રીતે સાફ કરો. દીવો પ્રગટાવવા માટે ગાયનું ઘી અથવા સરસવનું તેલ વાપરો. પ્રદોષકાળ દરમિયાન અનંત ચતુર્દશીના દિવસે આ દીવા પ્રગટાવો. આ બધા દીવા ઘરમાં 14 અલગ અલગ જગ્યાએ મૂકો અને આ સ્થળોએ દીવા મૂકો. પૂજા ગૃહ, રસોડું, તુલસીની બાજુમાં, મુખ્ય પ્રવેશદ્વાર પર, તિજોરી અથવા પૈસા રાખવાની જગ્યા પાસે, પાણીના નળ પાસે, ઘરના દરેક ખૂણામાં એક દીવો, ઘરની છત પર, ઘરની બહારના પિતા માટે, ઘરે સીડી પર, ઘરના આંગણામાં વગેરે.